મોજ. જો કે રસ્તામાં આનંદ કર્યો, નાસ્તા પાણી કર્યા અને મોજ કરી. અને હવે મિત્રો એક લાખણકા હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું લોકેશન આવ્યું છે ખંડલમાં અને એક જોરદાર. જય શ્રી રામ. જો તમે આવું એક ખંડર જોરદાર અને ખંડરની અંદર બેઠા આ લાખણકા હનુમાનજી મહારાજ. હા મિત્રો, એક વાત હું તમને કરું, મારા વિડીયોની અંદર ઘણા પણ હનુમાનજી મહારાજ હશે અને તમે પણ હનુમાનજી મહારાજ જોયા જ હશે, પણ આ હનુમાનજી કાંઈક અલગ જ લાગે છે. કેમ કે તમામ હનુમાનજી મહારાજ હોય છે દરિયાદાબાદના હોય, આ એક જ આ Lakhena hanumanji મહારાજ જે ઉગમણા બારના બેઠા છે. જોઈ શકો તમે, આ છે હનુમાનજી મહારાજ ને આ છે ઉગમણો ભાગ. જો તમે દી ઉગે ત્યારે આ મંદિરના પૂજારી આપણે કહેવાય છે શ્રી શૈલેષભાઈ પણ અહીંયા આપણે હાજર છે. અમે આવ્યા એટલે ચા પાણી અમારી હાટુ લાવ્યા છે, ચા પીધા, આનંદ કર્યો અને મોજ કરી. જોઈ શકો છો તમે માં Chotila વાળાના સાનિધ્યમાં જો જાતા હોય અને બાપુ ઠેઠ સુધી કાંઈ વસ્તુ ઘટી નથી, કોઈ જાતની તકલીફ પડી નથી. અને છતાંય છેલ્લે કીધું કે મારી હવે એક પાણીની વ્યવસ્થા કરી દે એટલે તારા આશરે પોગી જાય. તો જો મિત્રો તમે આવી એક મસ્ત મજાની એક પાણીની સુવિધા મસ્તીની મળે છે. અમારે રાહુલભાઈ જો આનંદ કરી રહ્યા છે. જો તમે અહીંયા અત્યારે હવે અમે નાવા ધોવાની વ્યવસ્થા કરશું બધી. જો તમે રાહુલ નાખો ને
વ્યવસ્થા કરી આવો ભાઈ હો.
કેટલા દિવસ આ જગ્યા આવી ગોતો તો આવી સુવિધા
આ બે દિવસ તો આ જડી.
જડી ને?
હા.
વાહ ભાઈ વાહ. હાલો તો હવે થોડુંક નાઈ નાખીએ અને પછી આનંદ કરી અને પછી મળી. ચાલો તારે મળી.
તારો રે ભરો મને ભારે.
શ્રી મોજીલા હનુમાનજી મંદિરથી Chotila અમારી પગપાળા યાત્રા આજે સાતમા પાર્ટની અંદર પહોંચી ગઈ છે. બિલેશ્વર મહાદેવ જોઈ શકો તો તમે આવું એક સુંદર મજાનું આશ્રમ. અને મિત્રો આ આશ્રમની અંદર આવેલી આ એક ગુફા અને ગુફામાં બિરાજતા એવા હિંગળાજ માતાજીનું આવું એક સુંદર મજાનું મંદિર. તો ચાલો તમને દર્શન કરાવું. જો કે બપોરે મેં અહીંયા પ્રસાદી લીધી અને ઘડીક હુતા આરામ કર્યો અને અત્યારે વાગી ગયા છે પાંચથી સાડા પાંચ અને અત્યારે અમે Chotila જવા માટે જઈ રહ્યા છીએ. તો પ્રથમ પહેલાં તો હું તમને આ આશ્રમના દર્શન કરાવું, અહીંના સાધુ સંત મહંતના દર્શન કરાવું અને આ ગુફાની અંદર બે બિરાજમાન કહેવાય છે શ્રી હિંગળાજ માતાજીના હું તમને દર્શન કરાવું. જોઈ શકો છો તમે આવી એક સુંદર મજાની મૂર્તિ, આવી એક વિશાળ મૂર્તિ, મસ્ત મજાની મૂર્તિ જોઈ શકો છો તમે. હા મિત્રો, અત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી હિંગળાજ માતાજીના જે આ આશ્રમની અંદર બિરાજતા. અને ત્યારબાદ મિત્રો બહાર નીકળતા, થોડાક બહાર નીકળતા હું તમને આખા આશ્રમના દર્શન કરાવીશ. અને જો આવી એક વિશાળ ગુફા અને ચાલો આપણે રૂમની અંદરથી દાદરાના માધ્યમથી આ માતાજીના દર્શન કરવા આવવું પડે છે. જોઈ શકો છો તમે આવી એક મસ્ત મજાની કહેવાય છે કે ગુફા અને અહીંયા એક બાપુ પણ બિરાજમાન છે. જોઈ શકો છો તમે. અને હા મિત્રો, ત્યારબાદ ચાલો દર્શન કરીએ.
જો તમે બાપુ મોજ મજા માણી રહ્યા છે અને કહેવાય છે કે સોગઠાબાજી રમે છે, ઘણા ભાવિ ભક્તો છે. ચાલો જોઈ છો તમે. તો ચાલો મિત્રો, અત્યારે આપણે અહીંથી જવાની હવે થોડીક રજા લેવાની છે, કેમ કે હજી ઝાઝો પંથ કાપવાનો છે આપણે. તો ચાલો ત્યારે બાપુના દર્શન કર્યા છે, તમને પણ દર્શન કરાવ્યા છે અને આવી સોગઠાબાજીના જોઈ શકો છો તમે. ઘણા પણ ભાવિ ભક્તો આનંદ કર્યા છે, બાપુ પણ મોજ કરી રહ્યા છે, જોઈ શકો છો તમે. અને અહીંયા ઘણા પણ કૂતરા અને ઘણા પણ આમાં કહેવાય છે કે વૃક્ષ ઘણું પણ આ આશ્રમની અંદર છે, એના પણ હું તમને દર્શન કરાવી. તો પ્રથમ પહેલાં તો હું તમને એક ચેતન ધૂણાના દર્શન કરાવું. જોઈ શકો છો તમે, આવો એક પ્રાચીન ધૂણો અને આવો વિશાળ ધૂણો જોઈ શકો છો તમે. છીપિયા, ત્રિશૂળ અને ત્રિશૂળી માથે કાંઈક અલગ માતા ઉમિયામાની મૂર્તિ. અને ત્યારબાદ અત્યારે અહીંયા હવનકુંડની ફૂલ તૈયારી છે. આવનાર તારીખ કાંઈક તેર ચૌદ તારીખે કાંઈક હવન છે એવું પણ કહેવામાં આવે છે, જોઈ શકો છો તમે. અને અહીંયા પણ એક બાપુ બિરાજમાન છે, જોઈ શકો છો તમે. આવું એક મસ્ત મજાનું હવન કુંડ, હિંગળાજ માતાજીની મૂર્તિ અને જોઈ શકો તમે આવી એક ખીલાની બેઠક બનાવેલી કાસળી. અને ત્યારબાદ મિત્રો ત્યારે આ આશ્રમની અંદર બિરાજમાન કહેવાય છે કે બિલેશ્વર મહાદેવ, જોઈ શકો તમે. આવી એક વિશાળ મૂર્તિ, જો કે મંદિર બંધ છે પણ છતાંય હું તમને આ વિશાળ જગ્યા, પટાંગણ જગ્યા તમને બતાવીશ. આની પાછળ છે નદી, જોઈ શકો છો તમે. અને ત્યારબાદ ઘણી પણ બેન્ચીસો અને ઘણા પણ બ્લોક નાખેલા, કહેવાય છે કે આમ વિશાળ જગ્યા, પટાંગણ જગ્યા જોઈ શકો છો તમે મિત્રો. ક્યારેક હું તમને આખા આશ્રમના દર્શન કરાવીશ, પણ આપણે થોડુંક આજે થોડાક મારા વિડીયોના માધ્યમથી થોડાક દર્શન કરાવીએ. તો મિત્રો જમણી સાઈડમાં બિરાજમાન કહેવાય છે કે શ્રી હનુમાનજી મહારાજ બિરાજમાન અને ડાબી સાઈડમાં શ્રી ગણપતિ દાદા પણ બિરાજમાન, જોઈ શકો છો તમે. અને અહીંયા નીચે શ્રી નંદી મહારાજ, શ્રી કાસબાજી અને ત્યારબાદ ત્યારે તમે દર્શન કરી રહ્યા છો શ્રી બિલેશ્વર મહાદેવના. Om namahsuvai, Om namahsuvai, જય હા જય હો ભોળિયાનાથ શિવશંકર મહાદેવ કૈલાસપતિ. હાલ મિત્રો ત્યારે મહાદેવના દર્શન કર્યા. ત્યારબાદ અહીંયા કહેવાય છે કે બાર જ્યોતિર્લિંગની પણ સ્થાપિત પેન્ટર રૂપે કરવામાં આવેલી છે, એના પણ તમે દર્શન કરી શક્યા છો. અને ત્યારબાદ મિત્રો અત્યારે આ આપણે આશ્રમથી રજા લઈએ છીએ અને જવાનું છે Chotila. આપણી પદયાત્રા અહીંથી આપણે શરૂ કરશું. તો ચાલો મિત્રો મળીએ આગળ. જોઈ શકો છો તમે.
મારા કાકા રિહાણા નથી હાલતા.
દડલી આખો ભરો, આખો ભરો. દડલી દડલી.
Jay Sri Ram, જય હનુમાનજી મહારાજ, જય Chotila વાળી સામણમાં. તો મિત્રો આજે અમારી આ છઠ્ઠી નાઇટ છે કે જો કે અત્યારમાં આજ કોઈ આશ્રમ ને બપોરે આપણે કહેવાય છે કે બિલેશ્વર મહાદેવે આપણે પ્રસાદી લીધી હતી ને અત્યારે હાલનો ટાઈમ છે ને વાગી ગયા છે સાડા નવ અને હાલ અત્યારે સાસિયા ગામમાં છે ને સાસિયા ગામની અંદર જો તમે આવી પાવભાજીની જમરેટ બોલી રહી છે, જોઈ શકો છો તમે.
લેવું લે ઠેલી અંદર કે જો
રાહુલભાઈ અમારે ભાગ પડે છે, જોઈ શકો તમે. એ ભાઈ રાહુલભાઈ શું છે? અને અમારો દેશી જુગાડ, છાશની ઠેલી અને જમાવટ.
બસ બસ બસ. મારી ભેરવી નહીં હો ભાઈ, હું મારી સાઈડ ની મને કપ જ ન કર્યો ભાઈ.
રાહુલભાઈ તમે શું કહેવા માંગો ભાઈ? ન ભર્યો તમે જાઓ, ન ભર્યો. એ ભાઈ બાદશાહ કાકા કેમ છે આજ? એ કે ખાઈ લેવા દે પેલા, પછી વાત કરીએ.
એ હવે ખાઈ લેવા દે ભાઈ.
સીતારામ સીતારામ, Jay Mataji, Jay Mataji. તો હાલ મિત્રો અત્યારે અમે સાસિયા વટીન સણોસરાની થોડાક નજદીકમાં ત્રણ બે થી બે હા બે કિલોમીટર આગા બેઠા છે અને આજે અમારી Chotila પદયાત્રા આજે સાત દિવસ અને છ રાત અને હજી લાગે કે આજે સાંજે પોગી કે કાલે સવારે પોગી, બહુ ખ્યાલ જેવી હવની આનંદ જેવો બધાનો મોજ, જો કે રસ્તામાં આનંદ કર્યો, નાસ્તા પાણી કર્યા અને મોજ કરી. અને હવે મિત્રો એક લાખણકા હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું લોકેશન આવ્યું છે ખંડલમાં અને એક જોરદાર જે ચમત્કારી હનુમાનજી મહારાજ. તો ચાલો મિત્રો અત્યારે આપણે રાહુલભાઈને કહીને બાદશાહ કાકાને જરાક યાદી આપી તમે બરોબર કે કેવો માહોલ છે આજનો. તો ભાઈ રાહુલભાઈ કેમ છે બાપુ?
આજનો માહોલ તો સારો છે, પૂગી જવાનું છે બપોર વહેલા એવું લાગે.
એવું છે,
તમે હાલો ને પૂગી જઈ ભાઈ,
અમે એટલે તો પગી જાય.
તમારી ઉપર છે.
વાહ ભાઈ વાહ. તો અમારા બાદશાહ કાકા તમારું કહેવાનું
હા ભાઈ, આપડે કેવું ઈચ્છા ભાઈ, હાંજ પૂગી જવું છે. હાજે મેં આવે તો હાજે પૂગી જવું.
એવું છે બાપુ તમારું?
હા
Jay Mataji. અમારા રાજા બાપુ નું તો ઠીક. તો ચાલો મિત્રો આગળ હવે સણોસરા બે કિલોમીટર આઘું છે, તો આપણે હળવું હળવું રવાના થઈ થોડોક પોરા ખાવા બેઠા છે બરોબર. તો ટૂંક અમારે રાહુલભાઈ એક અમારી વચમાં ડોક્ટર સાહેબે અમને ટ્યુબ આપી હતી, આંબડી આંબડી હતી ને, આંબડીથી એક અમને ટ્યુબ આપી હતી. આવી આનંદ આવી એક ઠેઠ સુધી આમ થોડોક માલિશ કરતા કરતા આમ થોડા થોડા માતાજીના સાનિધ્યમાં ભોગવાની ત્યારીમાં ફૂલ છે. તો ચાલો મિત્રો આગળ વધીએ અને શું છે કઈ રસ્તામાં કઈ આશ્રમ સારા આવશે, કઈ સારી જગ્યા આવશે તો તમને દર્શન કરાવશું અને નીકળી માતાજીના સાનિધ્યમાં. ચાલો તારે Jay Sri Ram, જય હનુમાનજી મહારાજ, જય Chotila વાળી સાવણમાં. Jay Mataji કહેજો બચ્ચા ભાઈ.
Jay Mataji.
હા એમ.
જય.
જય હનુમાનજી મહારાજ. તો ટૂંક જ સમયમાં આપણે લાખણકા હનુમાનજી મહારાજના દર્શન કરવા છે. આવું એક ખંડર અને એક જોરદાર જે ઘણા સમય પછી દર્શન કરવાના હતા, તો આજ ખાસ આપણે એક દર્શનનો લાભ મળ્યો છે, જે Chotila થી માત્ર બાર થી તેર કિલોમીટરની રેન્જમાં આવેલો આ Lakhena hanumanji મહારાજ, લાખણકા ગામથી માત્ર એક કિલોમીટરની રેન્જમાં. જો તમારા અમારા બધા મિત્રો અત્યારે આવી રહ્યા છે અને જેમ Chotila ઓરું આવતું જાય છે એમ કહેવાય છે કે મોજ થતી જાય છે. મિત્રો, આ સાત દિવસ અને છ રાતની અંદર આપણે એટલો પંથ કાપ્યો છે જે મોજીલા હનુમાનજી મંદિરથી શ્રી Chotila વાળી ચામુંડમાના સાનિધ્યમાં આજે મારે સાત દિવસ ને છ રાતની પગપાળા યાત્રા. તો બને રહેજો મિત્રો, ટૂંક જ સમયમાં હું તમને લાખણકા હનુમાનજી મહારાજના દર્શન કરાવું છે. જોરદાર મંદિર અને એક અનોખું જે જો કે ઓલા ખેરે મેં આવ્યા ત્યારે રાતે દર્શન કર્યા હતા, પણ આજ તો કંઈક અલગ જ લાગે છે. જો તમે અહીંથી આપણે Chotila કહેવાય છે કે માત્ર ચૌદ કિલોમીટર રહ્યું છે, જોઈ શકો છો તમે. તો ચાલો મિત્રો, દર્શન કરીએ લાખણકા હનુમાનજી મહારાજના. ત્યાં ઘડીક આરામ કરશું. તો કે આપણે બાજુનું ગામ જોશે ને નાસ્તો પાણી કર્યા છે સણોસરામાં, ઘડીક આનંદ કર્યો, બેઠા, ફોન ચાર્જિંગ કર્યા અને હોટલે ઘડીક મજા આવી. ત્યારબાદ એ ખાય ખાઈ લીધો લાખણકા હનુમાનજી મહારાજનું મંદિર. તો ચાલો દર્શન કરીએ લાખણકા હનુમાનજી દાદાના. Jay Sri Ram, Jay Sri Ram. જો તમે આવું એક ખંડર જોરદાર અને ખંડરની અંદર બેઠા આ લાખણકા હનુમાનજી મહારાજ. જોશો મિત્રો, ગયા વર્ષે ને ઓલા વર્ષે આપણે જેથી હાલીને પગપાળા યાત્રા આવ્યા હતા ત્યારે તો હાવ ખંડર હતું મકાન આ મંદિર. અને કહેવાય છે કે એટલામાં તો જો કે ઘણા પણ મકાન ને ઘણા પણ બની જતા. અહીંયા એક નાની એવી દુકાન હતી અને અહીંયા આ આશ્રમ હાવ ખંડર હાલતમાં હતું ને અત્યારે તો જો કે દેખાય છે સામું થોડુંક વ્યવસ્થિત બની ગયું છે. અને જો આવું જ ખંડરની જેમ આ હનુમાનજી લાખણકા હનુમાનજી મહારાજનું મંદિર. તો ચાલો અંદર જઈએ અને દાદાના દર્શન કરીએ. જય હનુમાનજી મહારાજ, જય હો પવન પુત્ર કે શ્રી નંદન બાપા. હાલ અત્યારે આપણે શ્રી લાખણકા હનુમાનજી મહારાજના મંદિરે પહોંચી ગયા. જો તમારા મારા જા બાપુ બેઠા છે અને અમારા રાહુલભાઈ, સીતારામ સીતારામ, જય હનુમાનજી મહારાજ. તો હાલો મિત્રો, અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું શ્રી લાખણકા હનુમાનજી મહારાજના. આવું એક સુંદર મજાનું મંદિર જોઈ શકો છો તમે, શ્રી લાખણકા હનુમાનજી મહારાજ જોઈ શકો, લાખણ હનુમાનજી મહારાજ. મિત્રો, આવું એક સુંદર મજાનું મંદિર. અને હા મિત્રો, કહેવાય છે કે આ મંદિર પેલા આ થાંભલા પાસે હતું અને જે સામે દુકાન છે તે છે આ ભગતની, આ સાંજવાર પૂજા કરે છે, આરતી કરે છે તેની છે. જોઈ શકો છો, એનું નામ શૈલેષભાઈ છે. અને ચાલો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું લાખણ હનુમાનજી મહારાજના. મિત્રો, એક જોરદાર એક આવા ખંડરમાં જે કહેવામાં આવે છે કે આ પેલા સિમેન્ટનું કારખાનું હતું અને ઘણા વર્ષોથી બંધ છે. અને આ એક હનુમાનજી, આ અહીંયા જે મજૂર હતા એ મજૂરે બેહાડેલા આ લાખણકા હનુમાનજી મહારાજનું આવું એક સુંદર મજાનું મંદિર. જો કે જોઈ શકો તો તમે આવું એક મસ્ત મજાનું મંદિર. તો ચાલો અત્યારે હું તમને દર્શન કરાવવા જઈ રહ્યો છું લાખણ હનુમાનજી મહારાજના. જય હો હનુમાનજી મહારાજ, જય પવન પુત્ર કેસરી નંદન બાપ, હે માતા અંજનીના દાય આપતો પ્રેમે કરો પ્રણામ. જય હો હનુમાનજી મહારાજ. હાલ મિત્રો અત્યારે તમે દર્શન કરી રહ્યા છો લાખણ હનુમાનજી મહારાજના. જોઈ શકો આવી એક વિશાળ મૂર્તિ, એક જોરદાર, કાંઈ ઘટે નહીં. જોઈ શકો છો તમે. જો કે આજથી બે વર્ષ પહેલા તો હાવ ખંડર હાલતમાં, પણ અત્યારે ઘણી પણ હા મંદિરમાં સુવિધા છે. અને અહીંયા એક જોઈ શકો તમે મસ્ત મજાનું નગારું છે અને આવું એક બે બાજુ બારીવાળો અને અહીંયા શ્રી લાખેણ હનુમાન દાદા જોઈ શકો છો તમે. આવું એક મસ્ત મજાનું આ બેનર થકી હનુમાન ચાલીસા પણ અહીંયા સ્થાપવામાં આવેલી છે. જોઈ શકો તમે. હા મિત્રો, એક વાત હું તમને કરું, મારા વિડીયોની અંદર ઘણા પણ હનુમાનજી મહારાજ હશે અને તમે પણ હનુમાનજી મહારાજ જોયા જ હશે, પણ આ હનુમાનજી કાંઈક અલગ જ લાગે છે. કેમ કે તમામ હનુમાનજી મહારાજ હોય તે દરિયાદાબાદના હોય, આ એક જ આ Lakhena hanumanji મહારાજ જે ઉગમણા બહારના બેઠા છે. જોઈ શકો તમે આ છે હનુમાનજી મહારાજ ને આ છે ઉગમણો ભાગ. જો તમે દી ઉગે એ ભાગ જોઈ શકો તમે. આવું એક વિશાળ મંદિર અને આવું જોરદાર જોઈ શકો ફરતું ખંડર મિત્રો. અને રાતના ટાઈમમાં આવો એટલે આમ બીક જ એટલી લાગે કાંઈ ઘટે નહીં. હા મિત્રો, પ્રથમ આપણે લાખણ હનુમાનજી મહારાજના લાખેણા Lakhena hanumanji મહારાજની સામે એક આ મસ્ત મજાની ખેતલિયા દાદાની નાની એવી દેરી આવી છે, એના પણ હું તમને દર્શન કરાવું. જય શકો જય ગુરુ સરમળિયા દાદા, જય ગુરુ દાદા. જોઈ શકો તમે આવી નાની મસ્ત મજાની અને આયા શ્રી સરમળિયા દાદા સ્વરૂપે આવી એક સુંદર મજાનું નાગ દાદા જોઈ શકો. વાહ ભાઈ વાહ. અને હા મિત્રો, આવું પણ ખંડર જોઈ શકો તમે જૂના. અને આપણા કહેવાય છે ને અહીંના પૂજારી શ્રી શૈલેષ ભગત પણ આવી ગયા છે. જોઈ શકો છો તમે આવી એક વિશાળ મૂર્તિના અનેક આ લાખણ હનુમાનજી મહારાજના પરસા છે. જોઈ શકો છો આવું એક સુંદર મજાનું આ લાખણા હનુમાનજી મહારાજનું. અને હા મિત્રો, અત્યારે આ મંદિરના પૂજારી આપણે કહેવાય છે શ્રી શૈલેષભાઈ પણ અહીંયા આપણે હાજર છે. અમે આવ્યા એટલે ચા પાણી અમારી હાટુ લાવ્યા છે, ચા પીધા, આનંદ કર્યો અને મોજ કરી. જોઈ શકો છો તમે આપણે Chotila આવવાની બે યાત્રા, એક આ Lakhena hanumanji મહારાજ અને શ્રી ચામુંડા માતાજીનું. તો ચાલો મિત્રો, હવે અત્યારે ટૂંક જ સમયમાં આપણે અહીંથી રજા લઈશું અને જઈ Chotila તરફ. ચાલો અત્યારે જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ, જય લાખણ હનુમાનજી મહારાજ. મિત્રો ક્યારુના કહેવાય છે કે આઠ થી સાડા આઠ વાગ્યા સુધીના પાણી ગોતતા હતા, કેમ કે ફુવારા આવે એટલા બન આવે એટલા બન. પછી માં Chotila વાળો ડુંગરો સામો દેખો મારી હવે તક નાવા ધોવાની વ્યવસ્થા કરીને કાંઈક સારું કાંઈક સ્થાન ગોતી જો, કેમ કે અવેડો કુંડી આવે એવું બધું ગામમાં આવે બરોબર. તો હવે એના નાવું ધોવું કેમ? અને ટૂંક સમય મેં કીધું Chotila થી દસ થી બાર કિલોમીટર આગું છે, તો ક્યારું નાવાની કોશિશ હતી, પણ માં Chotila વાળાના સાનિધ્યમાં જો જાતા હોય અને બાપુ ઠેઠ સુધી કાંઈ વસ્તુ ઘટી નથી, કોઈ જાતની તકલીફ પડી નથી. અને છતાંય છેલ્લે કીધું કે મારી હવે એક પાણીની વ્યવસ્થા કરી દે એટલે તારા આશરે પોગી જાય. તો જો મિત્રો તમે આવી એક મસ્ત મજાની એક પાણીની સુવિધા મસ્તીની મળે છે. અમારે રાહુલભાઈ જો આનંદ કરી રહ્યા છે. જો તમે અહીંયા અત્યારે હવે અમે નાવા ધોવાની વ્યવસ્થા કરશું બધી. જો તમે રાહુલભાઈ પાણી તાજું છે ને બાપુ? વાહ ભાઈ વાહ, જોઈ શકો તમે. અને આજનો અમે વિહામો, કેમ કે આજનો તડકો આપણે અહીંયા ગાળવાનો છે. જો તમે આવું એક જંગલમાં મસ્ત મજાનું લોકેશન મળ્યું છે અને માતાજીના દર્શન કરવા માત્ર બાર કિલોમીટર આગું છે. અને અમારા બાદશાહભાઈ જો નાવા માટે બાટલો ગોતે છે, એટલે બાટલાને આગળ કાપશે અને એનું ડબલું બનાવશે. જો એ પાછો ક્યારનો ગોત્યો છે ડબલું. મિત્રો તો જો ભાઈ આવી યાત્રા કરવી ને એટલે કાંઈ નહીં, સાત દિવસની અમારી યાત્રા એટલે અમારી સફળ કહેવાય, કાંઈ ઘટે નહીં. તો હાલો નાય ધોવાય ને પછી કાંઈક વસ્તુ કાંઈક વાત દર્શાવવાની તો એકાદું કાંઈક આનંદ કરશું અને ટૂંક સમયમાં આપણે પોગી જાવું.
કાકા છાપો.
બચ્ચા કાકા લઈ આવ્યા?
હા જો ભાઈ, જો ભાઈ, રેસ્ટા કરી આવો ભાઈ.
વાહ ભાઈ, નાઈ નાખું ને? કેટલા દિવસ આ જગ્યા આવી ગોતો તો આવી સુવિધા
આવી ગયું આ બે દી તો તો આ જડી.
જડી ને?
હા.
વાહ ભાઈ વાહ. હાલો તો હવે થોડુંક નાઈ નાખીએ અને પછી આનંદ કરી અને પછી મળી. ચાલો તારે મળી.